Bharuch Ankleshwar માર્ગ પર ગતરોજ રાત્રે માર્ગ પરથી પસાર થતી નીલગાયને કોઈક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા નીલગાય ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. જો કે ઈજાગ્રસ્ત નીલગાયને સારવાર મળે તે પહેલા લોકટોળા એકત્ર થઈ જતા ઈજાઓથી કણસતી નીલગાય જાડી ઝાકર તરફ ભાગી ગઈ હતી. Bharuch અંકલેશ્વરને જોડતા હાઈવે ઉપર ગતરોજ રાત્રિના અરસામાં માર્ગ પરથી પસાર થતી નીલગાયને કોઈક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. જોકે લોકટોળા એકત્ર થઈ જતા વન વિભાગના અધિકારીઓ પહોંચી જતા તે ગભરાઈને ઝાડીઓમાં ભાગી ગઈ હતી. ટીમે તેની શોધખોળની કામગીરી હાથ ધરી તેને સારવાર આપવા માટે તજવીજ આરંભી છે. Bharuch અને Ankleshwar જેવા વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં હવે વધારો થયો છે, જેના કારણે ઝાડી જંગલો ઓછા થવાના કારણે વન્યજીવો માનવ વસાહતો નજીક પહોંચી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ દીપડાઓના આતંકે Bharuch અંકલેશ્વરને હચમચાવી નાખ્યું હતું. અંદાડા, માંડવા જેવા અનેક વિસ્તારોમાં દીપડાની હાજરીએ ગ્રામજનોને ફફડાવી નાખ્યા હતા, જેના કારણે વન વિભાગ પણ દોડતું થયું હતું. ત્યારે હવે વન્યજીવો માનવ વસાહતો નજીક પહોંચી રહ્યા છે તેવું લાગી રહ્યું છે, જેના કારણે હવે અનેક ઘટનાઓ પણ સામે આવી રહી છે. ગતરોજ રાત્રિના એક નીલ ગાય Bharuch અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર છાપરા પાટિયા નજીકથી રોડ ક્રોસ કરી રહી હતી. આ સમયે પૂર ઝડપે આવી રહેલ કોઈ અજાણ્યા વાહન ચાલકે તેને અડફેટમાં લેતા તે માર્ગ પર પટકાયું હતું. વાહનની ટક્કરે તેને મોઢાના ભાગે મૂઢ માર માર લાગતા તેને ગંભીર ઈજા પહોંચતા લોહીલુહાણ બન્યું હતું. આ અકસ્માત સર્જાતા આજુબાજુથી પસાર થતા લોકોના ટોળા પણ એકત્ર થઈ ગયા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાં નીલગાય વાહનોની અડફેટે આવતી હોવાના બનાવો બનતા હોય છે, પરંતુ Bharuch Ankleshwar માર્ગ પર કદાચ પાછલા વર્ષોમાં આવી ઘટના હાલ સામે આવી છે. જો કે નીલગાય ઈજાઓથી કણસતી હોય, જેને તાત્કાલિક સારવાર આપવા માટે વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. જીવદયા પ્રેમીઓ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી, પરંતુ લોકટોળા એટલી હદે વધી ગયા હતા કે નીલગાયને સારવાર અપાય તે પહેલા તે ગભરાઈને ગંભીર હાલતમાં જ બાજુમાં રહેલ ઝાડીઓમાં ભાગી ગઈ હતી. જોકે ઝાડીઓમાં ઘણું જ અંધારું હોવાના કારણે ટીમ દ્વારા તેને સારવાર આપ્યા વગર જ પાછું ફરવું પડ્યું હતું. વધુમાં ટીમ દ્વારા તેની શોધખોળ કરાઈ રહી છે. જો તે મળી જાય તો તેને સારવાર આપવા માટેની તજવીજ કરાશે.